પાટીદાર યુવાનોને બાપ દાદાની જમીન સાચવવા ટકોર કરવામાં આવી છે. જી હા, જયેશ રાદડિયાએ સમાજના લોકોને જમીન સાચવવા માટે કરી છે અપીલ. દીકરીઓને પિતાની પાઘડીની ઇજ્જત સાચવવા માટે અપીલ કરવામાં આવી છે. દીકરીનો બાપ દીકરી માટે હંમેશા સારું જ વિચારે તેવું જયેશ રાદડિયાએ કહ્યું છે. દીકરીઓને ભણવાની સાથે પરિવારની ઇજ્જત સાચવવા માટે ટકોર કરવામાં આવી છે. આપને જણાવી દઈએ, Palanpurમાં Jayesh Radadiaએ સમાજના લોકોને અપીલ કરી છે.
તમારા બાપે નિર્ણય લીધેલો નિર્ણય તમારા સારા માટે જ લીધો હશે. એ તમારો બાપ તમારી પોતાની દીકરી માટે ક્યારેય ખરાબ નિર્ણય ન લે. અને આ જ્યારે એક એક લેવા પડે સમાજની દીકરીઓને અન્ય સમાજની દીકરીઓમાં પણ આ વાત આવી જાય ને ત્યારે ગુજરાત જે દિશામાં આગળ વધી ગયું છે ને ત્યાંથી આપણે અનેક ગણોને આગળ લઈશ. મારી વિનંતી છે સૌ વચ્ચે આજે એક લેવા પટેલ સમાજના દીકરા તરીકે તમારી પાસે આજે વિનંતી કરું છું કે બાપ દાદાએ આપેલો વારસો અને ખાસ કરીને સંસ્કાર આપણા, જે અમારી વાત સાંભળતી હોય આપણા સમાજની દીકરીઓ, જ્યાં તમને મારો અવાજ સંભળાતો હોય ત્યાં કીધું કે આપણા બાપ દાદા જ્યાં અહીંયા પાઘડી પહેરતા હતા ને એ આપણી સંસ્કારની આપણી નિશાની છે. જે પાઘડી પહેરીને વડીલો પાઘડી પહેરીને બેઠા છે એ આપણો વારસો છે, આપણી સંસ્કારની નિશાની છે. અને દીકરીઓને મારી વિનંતી છે કે બાપે માથે ઓઢેલી પાઘડી એ નીચી ન નમી જાય ને જોવાની જવાબદારી દીકરીઓની જવાબદારી. અત્યારનો સમય એવો સમય ચાલુ, દીકરીઓને એટલું જ વિચારવું છે કે જે ઘરની અંદર મેં જન્મ લીધો છે, લેવા પટેલ સમાજની અંદર મેં જન્મ લીધો છે, મારા મા બાપે કેટલી મજૂરી કરી છે, કેટલી મહેનત કરી છે, અને ત્યારે એટલું નામ કરે, ભલે બીજું મૂડી નહીં કમાણો હોય પણ તમારો બાપ તમારું નામ તો કમાણો છે, એની પાસે આબરૂ તો કમાણો હોય છે. અને એ જે માથે પાઘડી બાંધેલી ને એ નીચી ન પડી જાય ને જવાબ જોવાની જવાબદારી આવનારા ભવિષ્યમાં સમાજની દીકરીઓની જવાબદારી છે.